Ahmedabadના subhash bridge બાજુથી જશો તો ભરાઈ જશો. ગઈકાલ રાતથી અનેક ટ્રાફિકના વિડીયો સામે આવી રહ્યા છે. લોકો અકળાયા છે, કંટાળ્યા છે કે એક એક કલાક સુધી અમે ટ્રાફિકમાં ઊભા રહ્યા. અચાનકથી એ bridge ગઈકાલે બંધ કરી દેવામાં આવ્યો. તાત્કાલિક સમારકામ માટે તૈયારી કરી દેવામાં આવી અને બ્રિજમાં ડાયવર્ઝન લગાવી દેવામાં આવ્યા. રિવરફ્રન્ટ પર પણ ભવ્ય કાર્યક્રમ છે, એના કારણે વધારે ટ્રાફિક થવાનું છે. અમદાવાદના લોકો કલાકો સુધી ટ્રાફિકમાં થોડા દિવસો માટે રહેવાના છે. કેમ થોડા દિવસ માટે? કારણ કે 5 દિવસ સુધી તો એ સમારકામ ચાલવાનું છે. એના સિવાયની વૈકલ્પિક વ્યવસ્થાઓ શું છે એની વાત કરવી છે. સાથે જ bridge કેમ અચાનક બંધ કરી દેવામાં આવ્યો એ પણ વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. અમદાવાદના સૌથી વ્યસ્ત અને જૂના કોટ વિસ્તારમાં જવાનો એક bridge એટલે subhash bridge, જે અચાનકથી બંધ કરી દેવામાં આવ્યો. કારણ શું છે? તો bridge સ્પાનનો જે ભાગ હતો એ થોડો બેસી ગયો છે અને વિડીયોમાં દેખાય છે કે કેટલો બેસી ગયો છે. એના સિવાય એમાં મોટી તિરાડો દેખાવા લાગી અને જેમ જ તિરાડો દેખાઈ તરત bridge બંધ કરી દેવામાં આવ્યો. અવર જવર ત્યાંથી બંધ કરી દેવામાં આવી. ગઈકાલથી bridge તો બંધ છે, એના સિવાય ડાયવર્ઝન લગાવી અને બીજા વૈકલ્પિક વ્યવસ્થા અને વૈકલ્પિક માર્ગો શોધવામાં આવ્યા છે કે જો એ bridge બંધ છે તો એના સિવાય કયા માર્ગથી તમે જઈ શકો. બીજી બધી જ માહિતી પહેલા વૈકલ્પિક માર્ગની માહિતી દઈ દઉં. તો પહેલો વૈકલ્પિક માર્ગ શું છે? તો ચાંદખેડા સાબરમતી તરફથી આવતા વાહનો ચિમનભાઈ પટેલ bridge ઉપરથી આગળ જઈ શકે છે અને રાણીપ ડીમાર્ટ થઈને નવા બનેલા રોડ પર જઈને વાડજ સર્કલથી દધીચી bridge પર જઈ અને ત્યાંથી દિલ્હી દરવાજા શાહીબાગ તરફ સિવિલ તરફ જઈ શકે છે. એના સિવાય બીજો વૈકલ્પિક માર્ગ એ છે કે સાબરમતી ચાંદખેડા તરફથી આવતા વાહનો જેણે સિવિલ તરફ જવાનું હોય તો એ ભાટ કોટેશ્વર રોડ પરથી ઇન્દિરા bridge તરફ એરપોર્ટ રોડ પર જઈ અને સિવિલ તરફ જઈ શકે છે. શાહીબાગ તરફથી જે પણ વાહનો આવતા હોય subhash bridge તરફ જવાનું હોય તો એ વાહન ચાલકો શાહીબાગ અંડરપાસથી આગળ વધી રેલવે bridge ઉપરથી નમસ્તે સર્કલ જઈ અને પછી કેન્દ્રીય વિદ્યાલય પરથી આગળ વધી અને એ માર્ગ પણ અપનાવી શકે છે, જે સીધો રાણીપ ડીમાર્ટ તરફ આગળ જતો હશે. એટલે આ મોટા મોટી ત્રણ એવા માર્ગ છે કે જેનો ઉપયોગ તમે વૈકલ્પિક રીતના કરી શકો. બીજો કોઈ ઓપ્શન પણ નથી આ ત્રણ માર્ગ સિવાય. અત્યારે હાલ પૂરતા 5 દિવસ માટે આ રસ્તો બંધ રહેવાનો છે, એટલે આખું bridge બંધ રહેવાનો છે અને એ 5 દિવસ પછી પણ કામ જો વધારે હશે તો લાંબા સમય સુધી એ બંધ રહે એવી સંભાવનાઓ છે. આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના bridge પ્રોજેક્ટ વિભાગ અને બિલ્ડિંગ વિભાગની ટીમ ત્યાં પહોંચી હતી. બોટમાં બેસી અને નીચેથી સુભાષ બ્રિજમાં ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું. એના સિવાય ઉપર પણ એટલે તિરાડો પડી છે તો એના સેમ્પલને બધું જ લેવામાં આવ્યું છે. જો કે મહત્વની વાત એ છે કે સેમ્પલ તો થોડા મહિના પહેલા પણ લેવાયા હતા. જ્યારે સીએમ એવું કહ્યું હતું કે બધા જ bridge અને બધા જ રોડના સમારકામ અને એનો રિપોર્ટ તૈયાર કરવામાં આવે, ત્યારે આ મોટાભાગના બધા જ bridge ના સમારકામના રિપોર્ટ અને એ બધું જ તૈયાર હતું. છેલ્લી ઘડીએ જ્યાં સુધી આપણને દેખીતી તિરાડ ન દેખાય ત્યાં સુધી આપણે કેમ નથી જાગતા એ મોટો પ્રશ્ન છે. પણ આ બધામાં અમદાવાદના સામાન્ય માણસો ખૂબ અકળાવાના અને અટવાવાના છે, કારણ કે કોઈને ઓફિસ જવાનું છે તો એને કલાક પહેલા નીકળવું પડશે, કોઈ ઘરે જઈ રહ્યું છે તો 1-1.5 કલાકે મોડું જ થવાનું છે. બીજા જે વૈકલ્પિક માર્ગો છે ત્યાં પણ એટલો જ ટ્રાફિક થઈ રહ્યો છે. બીએપીએસ સંસ્થાના પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવ પણ છે, એટલે એ 7 ડિસેમ્બરે મહોત્સવ છે. રિવરફ્રન્ટ પણ એટલે જ પેક રહેવાનો છે. એના સિવાય વીઆઈપી મુવમેન્ટ પણ છે. અમિત શાહ અત્યારે અમદાવાદમાં આવ્યા છે, એના કારણે પણ ટ્રાફિક છે. એટલે 2-3 વસ્તુ જ્યારે એકસાથે થઈ રહી છે અને તમારો એક bridge જે પૂર્વથી પશ્ચિમને જોડે છે એવો bridge જ્યારે બંધ થઈ જાય ત્યારે બહુ જ બધા લોકો અટવાય છે. પૂર્વથી આ તરફ આવતા લોકો બહુ જ બધા એવા છે કે જે નોકરી માટે આ બાજુ આવતા હોય છે અને એમના માટે આ એક bridge હતો કે જેના કારણે એ જલ્દી પહોંચી શકતા હતા. હવે એ જ્યારે 5-6 દિવસ માટે બંધ છે તો એમનો કલાક દોઢ કલાક એમાં જ જવાનો છે. અંદાજે 5 દિવસ કહી રહ્યા છે, આગળ કેટલો સમય લાગે છે આજે રિપોર્ટ કરશે એના પછી ખબર પડશે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનથી લઈને વિપક્ષના નેતા બધા જ ત્યાં પહોંચ્યા અને bridge જે બંધ કરવામાં આવ્યો છે એએમસી એમાં શું કરી શકે ને બધી જ વાતચીત થઈ છે. bridge ક્યારે ખુલ્લો મૂકવામાં આવશે ખબર નથી, પણ વિપક્ષના નેતા જે છે એ ખૂબ બધા આક્ષેપો કરી રહ્યા છે કે આ એકમાત્ર bridge નથી, 81 જેવા એવા bridge છે કે જે કાગળ પર એકદમ સરસ બતાવી રહ્યા છે, પણ જ્યારે તમે સ્થાન પર ત્યાં સ્થિતિ જોવા જાઓ તો તમને ખબર પડે કે એ bridge ની હાલત ખૂબ ખરાબ છે. હવે ગંભીરા bridge ની દુર્ઘટના હોય કે પછી મોરબીની દુર્ઘટના હોય, એ દુર્ઘટનાઓ પછી આપણે કશું જ ન શીખીએ અને છેલ્લી ઘડીએ જ્યાં સુધી આપણને તિરાડો ન દેખાય ત્યાં સુધી આપણે સમારકામ કરાવવામાં સમજતા જ નથી. એ ભાગ જ્યાં સુધી આપણને એવું ના દેખાય કે ભાગ બેસી ગયો છે ત્યાં સુધી આપણે સમજતા જ નથી. રોજ 1 લાખથી વધુ લોકો ત્યાંથી પસાર થાય, 1 લાખ વાહનો ત્યાંથી પસાર થાય છે. એટલે તમે વિચારો કે કેટલી મોટી ગંભીરતા અને કેટલું સિરિયસલી આને લેવું જોઈએ કે 1 લાખ વાહન રોજ હવે અટવાવાના છે. બીજો માર્ગ તો એ લઈ લેશે, પણ આનું સમારકામ થયા પછી પણ સ્થિતિ શું હશે? આવા બહુ જ બધા bridge છે. થોડા સમય પહેલા એલિસ bridge માં પણ આવું થયું હતું. એટલે એક પછી એક આ bridge ના સમારકામ અને એની કામગીરી ચાલી રહી છે. અમદાવાદના લોકોએ થોડા દિવસ માટે જે એ વિસ્તાર તરફ જવાના છે કે એ bridge નો ઉપયોગ કરવાના હતા એમને હવે બીજો માર્ગ લેવો પડશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.